તારે હું દુકાન જો તો 20 રૂપિયા શાકભાજી મારા બેટા ના આલી. અરે નહીં આલી છો તારા વગર કોઈ ભૂખે મરી જવાના છે.
આ બાજ આ હું સહુ બોય એક બાદ પેલી મારે લોહી પીવા, એક બાદ તમે રસ્તામાં બૂમો પાડો, મને ગાળો દો.
તાણે હું તમને કશું કીધું નહીં. હું મારા પેલા ગલ્લાવાળાને જફા કરું છું. આ તમે શાકભાજી લેવા છો તો મારા બેટા કે બાકી ના મળે. અરે નહીં હાલે કોઈ નહીં, તારા હું કોડીઓ પૂછે મરી જવાનું તો તાણે.
પણ તમે હું લેવા ઈવા જોડે બાકી લેવા જશો? આ ગામમાં ઘણા લોકો શાકભાજી, પેલા બુધાભા એક શાકભાજી વાવી એમ ફુલેવર આવડા ને આવડા ફુલેવર, અને કુબીમાં તો હું આખી હમાઈ જાઉં ને એવડી મોટી કુબી વાવી તાણ.
પણ એની ઓળખુટાઈમાં ઓ
અને ગાજર ને બાજર ને મૂળા મૂળા ને એક લહણ વાવી છે ને, આમ આમ શેટાઈ જાય તો મેક આવી જાય નાકમાં.
એ તો આલસી વાત આશી છે, પણ મારું કે કાયમ લેતા હોય પણ ના દે આપણને એમ કહું ગલ્લે ના લે, એક દાડો બાસી ના મેલે.
હા હા, સંભળાય કે જો હેડો, અહીંયા સંભળાવાનું નહીં મને.
તાણ હું ચાલ લીધો છે.
હા, ગમે તે પણ ગામમાં નંબર 1 લેવું લહન. હા, તાને જો જેવું તેવું આવ્યું છે, મજૂરી કરી છે, ખબર નહીં કે વેવાઈ હું જે હમાસર પોકી ગયા કે. ઓ મારા બેટા, ઓહો હો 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 હો, નહીં દેખાતો હોય.
એટલે આ તો હું કીધું થોડી શાકભાજી લેતો હતો, આમ થઈને જતો હતો અને કીધું થોડી બુધાભાઈ થોડી શાકભાજી લેતો હતો.
એટલે શાકભાજી પેલા પૂછવાનું એ નહીં,
એટલે પૂછવાનું બરોબર, મેં કીધું શાકભાજી એમ થઈને ભેગો થઈ અને પછી કીધું જઉં છું,
એટલે જાઉં છું એટલે પેલા વેણી લેવાનું પછી કહેવાનું એમ.
બધા નહીં લઈ જઈ.
વધારે લેવાની ગોડભાઈ વાત હા તમે સમજો, મજૂરો થોડો નહીં થતો આ બધો.
હા
તમે શું મંડી પડો છો વેણવા પૂછ્યા વગર?
હું મજૂરીની શું કહું છું, પણ એમ કે આ તો શું મારે રોજ લેવું છે, અને થોડી તો શરમ રાખો તમે. હા હું હાથમાં લઈ લ્યો છો.
શરમ તો શાદની મેલ દીધી, જાનની શાકભાજી ગાલે તનની શરમ મેં મેલ દીધી, તો કોઈની શરમ હું રાખવાનો નહીં, બરાબર? એટલે વાત છોડી દે શરમ રાખવાની, એ ભૂલ ભૂલ તો તમારી શરમ હું રાખી રહી.
હા હારે બફોર પૈસા પકાડું.
કોઈ રૂપિયો નહીં લેવો મારે, હું શાકભાજી વેપાર કરવો જ નહીં ગમો મારા કોઈને હાલવી જ નહીં શાકભાજી.
અલ્યા પણ થોડી તો શરમ રાખો એમ કેવું છે તાણ.
શરમ ગોડભાઈ નહીં રાખવાની. મારે કેડો ભાઈ જઈ ઓમાં ઓમાં શરમ શરમ મંડી પડો તો સીધા આઈને વેણવા યાર.
પણ વાયુ છે કોક દાડો કોકના હાલે તો ઉપર વાળો સારું કરે એમ કેવું છે.
તારા દોધથી વાયુ છે મી, તારા દોધથી વાયુ છે મી.
અલ્યા મારા દોસ્તી નહીં વાયુ, મારે શું રોજ રોજ લેવું છે એમ કેવું છે.
ના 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 ભાઈ, એ બધી શરમ મળી દો, ડેટીની વાત નહીં કરવાની. અને હાથ નાખ્યો નાખ્યો, બીજી વખત હાથ નાખ્યો, હાથ ભાજી નાખ્યો, ખબર નહીં મને ઓળખતા નહીં પાછા.
અલ્યા પણ તમારે પૈસા લે, હું પૈસા પોકાડું.
અરે રૂપિયો નહીં જોતો મારે યાર, કોઈનો રૂપિયો નહીં જોતો. હું સીધો માર્કેટમાં ઠેલી મેલું શાકભાજી, એક ટોમેટું નહીં.
બે ટોમેટો
ઉપડી તો હડો.
બાબુ બાબુ કોઈ નહીં હમુદું એમ જોક હમુદું બાબા થાય છે લે શાહડો વાગી શાકભાજી હમુદું કોઈક મજૂરી કરે એટલે સટલી સોટી પડવાનું. સમજાવવાની વાતો કરવાની બધી વાત કરવાની જ નહીં. આયા સમજાવા.
આપણે તો રોજ લેવા જવું છે એમ કેવું છે. એક વખત લેવા જા ને એમાં મારા બેટા તું જોઉં છું કેવું બોલ્યો તાણે કે
અરે ના, કોઈ ના હાલે, મોણ જ જોવે યાર બધા. ગોડાલાલ
મારો બેટો હવારનો દાડો ઉજ્યો એટલે તમે દફા ચાલુ કરી નાખી લે બે જણાએ.
જફા કર્યા જેવી તો કરવી પડે. જો જફા કર્યા જેવી કરવી પડે.
તાણે
આ પેલાની ડેટો લેવા છે ને ખાલી બે ડેટી મને આલી, હું વાત કરું છું તાણે બુદ્ધા નહીં
કરાઈ કન ના લાલે એમને માલતો હશે એના માટે ગોડા આબરૂ જોવા થોડી ગોમમાં.
તે અમે હું તાણ પેલા જે હળંગ છીએ આપણું વગર ના જે વાત કરું છું યાર.
અલે તને બે ડેટો નહીં આલે તને તો પછી તને આબરૂ શું હશે તારી? હા
તાણે
કાઢી મેલ્યા, હેતરમાંથી કાઢી મેલ્યા.
ના ના થઈ ગયા મોય આબરૂ વાળા લ્યો.
કાઢી જ મેલા કે ઠેકોનો ના હોય એટલે.
તાણ
બધો ઠેકોણો છે કેમ
હોડે હોડે રસ્તામાં રસ્તામાં જ કૂતરા ભયેલા ભયેલા હું સર શિકાર
હા
બધું એ હોય આ ના હોય થાય પછી. તાણે આ પેલાની શાકભાજી લેવા જાઓ ને તે તમે જોવો તો હું વાત કરો તો બે ડેટો તોડેલો પાછો લઈ લીધો બુધા નાઈ
ઈએ તમને શાક ના આલ્યું? હવાના શાક લેવા ફરસ આર્યા.
ના ચાલ્યું કે
ઓહનું મોઢું જ નહીં પણ તમારું મોઢું જોઈને તમારે કોઈ ના હાલે લ્યા.
તમે શાંતિ રાખો, તમારું કોઈનું એ મોટું જોઈ. મારો તો વ્યવહાર એવો છે ને, ખાલી હું આમ પગ મૂકું ને પહેલી ઓગળી અંગૂઠાની તરત બુધા કે અહ રેવા દો, પગમાં ના આવે એ કરો, પોણી પડશે એમ કઈ નાખું. શાક વેણી નાખું, ખેતર વેણીને મારા ઘેર મેલી જાય.
તમે બનતો તમારા કોઈનો કોમ નહીં. તમે હું બધા એમ.
કોમની વાત નહીં, વ્યવહાર વ્યવહાર સંબંધ એવા રાખ્યા છે અમે, જેવા તેવા કૂતરા નહીં મેલતા અમે કોઈ.
ગોડાલાલ
હા
અને તમે
હાલે જઉં ને ડેટો નહીં, લહણ બધું સૂંટી લાવું એટલી તાકાત છે મારામાં, મારી આબડી એટલી છે.
લ્યો,
હા તમારી આબરૂ એટલી છે આમ.
આબરૂનું કોઈ કોમ નહીં, વ્યવહાર જોવો ઈ કણ સંબંધ એવા જો.
હા
આબરૂ તો આખા ગામમાં હવની હોય, કૂતરું એ જતું હોય ને તો એ હવની આબરૂ હોય.
હા એક મિનિટ આમ ભણ ભણ કરજો ને તો મને તો નહીં ચાલ્યું બરાબર. હા અને અસલ તમારામાં તો બધાનામાં આબરૂ હોય ને હા તો લઈ આવો હળો રૂપિયા બહુ હું આલું ઈનો આલું ઈનો આલું વાત કરો તો આ ટાઈમ લાવી આલું 200 રૂપિયાનું.
હા હા, શરત લગાવો એમ તમે
પણ કાઢી નાખવા પડશે 200 રૂપિયા આમ
હા કાંઈ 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 નાખ હું વાત કરો તો.
એમ નહીં, એટલે તમે શરત આલો એમ તો બરોબર.
હા શરત આલું તાણ અને ગોડિયા ના ગોઠે કોઈ ના ગોઠે હું વાત કરો છો.
હેડો તાનું વાંધો નહીં.
એટલે ગોડભાઈ તમે શરત લગાવો છો?
હા શરત જ લગાવ ને જી હું વાત કરો છો.
જો બુધાલાલના હેતરમાંથી હું ટોમેટો કે તોદરતો લઈને આવો હોય તો 200 રૂપિયા લઈ લે હો.
હા હા 200 રૂપિયા હું આલી છે પણ જો ના લાવે ને તો પછી 300 આલવા પડશે.
હા કશો વાંધો નહીં,
આ ત્રણો મને એક તું ના લાવ તો 300 આલવા પડશે.
કશો વાંધો નહીં.
હા
હા લડ લઈને આવું, તમે તારું ભરો હોય કર તાણ.
કશો વાંધો નહીં, અમે આવી પાછી તે તાર લેતા
હા લદ આવ, હા હા લદ આવું.
300 ના 500 યાર દે એમાં શરત લગાઈ છે લગાઈ છે.
હા પછી પછી તું લીધા કર મેલું જ ના ને તાણ
હા
હાલવા પડશે. પછી
હાલી જાય ને પણ હાલી જ જે એ તો હું
શાક લાવવાના પૈસા તો છે તો પછી 200 રૂપિયા શોથી
બધું જ છે.
તો તાર હું લેતા મફત હોડતા તા હેડો.
હાલશો?
હા, ચાર પગો વાળો ભૂંડ હારો પણ બે પગો વાળો આ ના હારો, નકા આ તો છાપ ખરાબ કઈ નાખે.
મારો બેટો શીરાનું શાક ના થાય ને બુધાલાલની વાત ના થાય.
હા, ગમે તે બધા વાત તો દાંત થાય ભાઈ.
તાને
હા,
જબરજસ્ત તમે તો લહણ ને બહન ઠોચ્યું છે. હા, જબરજસ્ત
જેવું ટૂંચું છે બધું, ડેટી ના તે ફુલેવર ને ટોમેટો ને તોનજો ને કેવું છે નહીં યાર,
જબરજસ્ત વાળી બનાવી છે હો.
જેનો ભાવ આવે એ વેચવાનું.
તાને પણ ચિંતા નહીં કરવાની બુધાલાલ. જોવો તમારે ગમે તે કોઈ કોમ હોય ને ખેતરમાં નેદવાનું છે, કોઈ ગોડવાનું છે, પાળી બાળી નાખવી છે તો આપણને કહી દેવાનું.
શેવી ચિંતા મને હમોદી ચિંતા. હા હા, એવું મારે યાર શરમમાં કહેવાય નહીં કે
તાને ના ના આવો યાર ટેકો કરાવવા આમ તો શું વાંધો છે.
ના, એ તો વાત સાચી, ટેકો કરાવો યાર, ઘરના ખરા કે એટલે ટેકો તો કરાવો.
તાને નેક બેક નાખવી હોય, પોણી વારવું હોય તો કહી દેવાનું, આપણે વાળી જવું આવીને.
ના ના, કોઈ ટેન્શન નહીં, હું તો જાતે એકલો એકલો મછા જઉં છું બધું.
એવું?
હા, મન તો કોઈ ચિંતા જેવું નહીં.
હા તાને હા તો જો તો તે ડોશી કે બુધાલાલ અહીંથી થોડો તોદર તો લેતા આવજો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ રવા ના, એ વાત કરશો ને.
હા ચમ ડોશીએ કીધું તું કે કઢી ખાવી છે તોદર તાની તે બુધાલાલ ના અહીંથી લેતા આવજો કે.
ના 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 નેનજીભાઈ, બધી તમારી લાખ રૂપિયાની વાત, પણ આ વસ્તુને કોઈ વસ્તુ હું અડવા જતો નહીં. હું તમને ચોખ્ખી વાત કરું છું,
અલે યાર ગમમાં શું કરો છો?
ગબ્બતી વાત છે જ નહીં.
તમારા હવાની ટેવ મને ખબર છે પહેલાથી.
અરે ના પાડું તો રવા દો તમે યાર, ના અડવા નહીં દો.
હા
તમને ચોખ્ખી સટ વાત કહું છું, પાછો શરમ બધી વાત ઘેર આવીને ખાઈ જો હેડો.
એટલે હાસુકલી ના પાડો, હાસુકલી ના પાડો છો?
હા, સુકલી પડી તો તાત ગાલી ના પાડું છું. ખાવું હોય તો લે રોટલા બનાવો હેડો, ખાઈ લો હેડો તો દાદા, પણ શાકભાજી નહીં અડવાનું, ઓગળી તો નહીં અડવા દઉં.
પણ આટલો જ લેવો છે, નહીં મારા વધારે લેવો, ખાલી બે હળીઓ હાલો.
એ આટલોય નહીં, સમજી દો હો. આ તમારે સુખી છે, ખોટી શરમમાં નાખશો નહીં, મને બે શબ્દો કહેવા પડે એટલે તમે રવા દો, અડશો નહીં. એ વાત છોડી દો, બીજી વાત કરો.
એટલે નહીં હાલવો તમાર?
નહીં મેળાવા, ના મેળાવે યાર, નહીં યાર, બોલ્યો ગમતની વાત જ હાલવો જ નહીં, મારા મેળ આવશે જ નહીં, તો તો નહીં મળે, કશું નહીં મળે.
હા નહીં હાલવો હજીર કેજો. એટલે ગમત કરશો ને કે પણ
એટલે તમે યાર શું ખોટી ખાલું રવા દેજો, પેલો વાયર વિલો થઈ જાઓ, રાખ રાખજો અહીં થઈ.
તમે યાર આ હાવ ખાવ કાટ પાછા આવા બે હળીઓ તોદર તો નહીં હાલતા.
એટલે એ એ એ જે તે નહીં બોલવાનું રમણ ભમણો, જે તે નહીં નેઠી જવાની વાત નહીં, નહીં તારા દોતી વાયુ.
હું તાને તાન કોઈ નેઠી તો તમારે નેઠી તો વાત કરો છો તે આવો તો ખબર પડશે, હાલ નહીં પછી.
અરે પડી ગઈ ખબર બધી પડી જશે પૈસા નિયમ હેડો. અને એ પેલું વાગતો તો જે હેડું જો તો પહેરો છો લ્યા. એ હાલ હમણાં હોભળ્યા.
રે આજે કોકનું ખેતર ચૂંટ્યા વગર.
વાપર્યો?
કશું એ કોઈ પાડશી નહીં, કશું ના લાવી એનો કોમ છે. એટલે આ ગોડિયા જેવો ગોડિયો પાછો જશેલી મેલ્યો હું લઈને આવી રે.
આમાં નેનજી લઈને આવશી અને પૈસા ડબલીને આલવા પડશે.
હા, એ લઈને આવશે ચાલ ને હું
તાણ
કોટ ભાઈ,
બોલો.
કોઈ મેળ ના પડે.
લ્યો, કહેતી હતી કે વ્યવહાર
કાટ છે મારો બેટો, કાટ થઈ ગયો છે શિખર.
ખોટી વાત છે, કાઠ નહીં, વ્યવહાર જોવો, સંબંધો જોવો એવા.
કશું ગમે તેવા વ્યવહાર હોય ને તો એ કણ કશું આવે એવું નહીં. તમે હું મને કહેતો હો, તમે બંધ થઈ જાઓ.
તમને બોલતા નહીં આવડતું ને એટલે એ કણ વાત કરતા આવડવું જોવો.
અરે પણ તારી ઇન્સર્ટ થઈ જઈ.
મને જ ના પાડી દીધી ને અડવા જ
એટલે હું
હા, ઇન્સર્ટ કરીને આવી, ગોડાલાલની ઇન્સર્ટ કરી, નેનજીની ઇન્સર્ટ કરી, પણ
ના દીધો ને.
શર્ટ પહેરાયા ઈવન, શર્ટ પહેરાયા.
હા ઇન્સર્ટ તમને ખબર ના પડે. ઇન્સર્ટ એ તો અમુક અમુકને ખબર પડે. ગોડાલાલ કદાચ હું જાઉં ને તો બુધાલાલને ગણી નાલવું પડે.
હા, તમારો કોઈ કારેલો
તને તો પે હવાય ના દી,
હા,
ના હાલે.
પે હવાય ના દી. હેતરમાં તો સારું છે, હું હતો તે વળી હેતરમાં પે હવા દીધો કે તમને તો એકે ના પે હવા દી.
અલે હોય તો ખાવું છોપરું લેવું રોકરું.
આજે લઈ આવો રોકડું,
લઈ આય જા હેડ.
હા, તમારો કોમ નહીં.
લઈ આવો રોકડું. તમે
હા હા, બેહો
હા
હું જોવા તે પણ તમારો તાન.
બેહો, તમારા કોમ નહીં, તમારા સુસાય નહીં. ખાલી હું જઉં બરાબર અને પગ મેલું ને તરત બુધાબા ચમસો એમ કહું ને મત બુધાબા લઈ ચોક ચંપામાં શાકભાજી, તમને તો ના પાડી છે એવું ના કે કેજો.
હા હા, તે જો સંપામાં જો તાણ જો.
હા હા, કશો તે આટલા બે હતા ને.
ના ના,
તો 200 રૂપિયા મળશે. હું કેવું ગોડભાઈ?
હા, 200 રૂપિયા મળી નાખો સીધા ત્રણ લેવામાં આવશે, ત્રણ લેવામાં આવશે.
હા, હું તારું નહીં લાવ્યો તેને.
હા, તો ત્રણ તમારે હાલવા પડશે.
હાલ હાલ શું પણ ઘેર જાય તાન.
ચોખ્ખી વાત છે, શરતમાં ઉભા રહે હાલવા પડે. ના ના, વગર તો તે ઘેર જવું પડશે.
મારું બેટું ધરેટવાનું હોય ને એવું લાગે છે. આજ ઘેર જવું નહીં, બપોરે જવું નહીં. ચમ કે આજ મને જોખમ લાગે છે મારા ખેતરમાં. ગમે તે પણ વેણવાનું તૈયાર.
ટોમેટા ને મરચાં મારા જેવા જ થયા ને કાંઈ
તમારે જેવું ટોમેટું, ટોમેટું તો કરે ટટેરા ટટેરા.
તાણ.
શું થાય ચંપા?
બુધાબા પાણી વાર્યું શકું
પોણી તો નહીં, બે દાડા શેરી વાળું થોડો ભેદ છે, હજી કમ્પ્લીટ છે.
એવું છે?
ઓ જોજો નેસા જોજો, ના તો એકાદું કોઈ લહણની બળ
ના ના, હાલ તો બધું સમજે હવે આવું તો પણ
કડી બળી આવી જાય ને તો પી લઈ જાય.
એ વાત સાચી. હા ભાઈ, કોઈનો લહણ પાકી જાય. હા, અમાર હગો હતો એક, તે ડોશી એક ઓઢો છું તે કે એ બાજુ ચોય હોય તો કહેજો.
હમ
એટલે મેં કીધું અમારે છે એક બુધાબા, પણ હા આખો દાડો શાકભાજીમાં હોર રાખી રહ્યા.
ઓ
તો મેં કીધું જતી આવું વાત કરતી આવું. તે આમ જેવું હગું તાણ તમને જોવા થોડી બોલાવું.
હગું છે. હા,
હગું ઉંમર હવે 65 55 એવી ચોક આખી પાછી.
કેટલી ઉંમર છે? હા, સારું દોત બોત છે.
હા, ચોખ્ઠું હમણાં જ નખાયું નવું, ચેવું પાછું સ્ટીલનું.
સારું, માર વાહ વાળા ગોમ વાળા વાતો નહીં કરે કે બુધાઈ પાછું આટલી ઉંમર બહુ ખેલ કર્યો. હા,
વાતો તો કરે જ કે ઓહો બુધાબા ચેવી લાયા, મોડી લાયા પણ ઓડી લાયા એવી તે.
પણ હારું મને તો ટેન્શન આવે કે
હા હા, કઉ ચોદા તો ખાસો ગયડો થઈ ગયો, ના હોય તો મહેમાન આવે છે રે તમને.
ના. બીજ કરવા મેલ્યું, બીજ કરવા મેલ્યું, બીજ કરવા મેલ્યું ચંપા.
હા
એ તો જો અડતો નહીં.
હા, તે એટલે મેં કીધું થોડો એ રે આવું છે કે તમને જોવા એમાં ખવડાવું ના પડે. મેં બુધાભા તો એક શાકભાજી તમે જોવો તો ઓહો
તાત્કાલિક આવું છે તો હાલ ના પાડજો.
દા એટલે શું કરવું તમારે?
એટલે મેં શાકભાજી આ થોડું તોદર જો લઈ જાઉં, ઈવાના ભાજી બાજી કરીને ખવડાવું. ચોકવારી તમને આયા તમારે ઘેર આયા પેલા મોતિયો નીકળ્યો તો આ ખાવાથી મોતિયો જતો રે.
ચંપા મોચો જતો રહ્યો, કોચો જતો રહ્યો, બરાબર? પણ તમે એરીએ વાત ના કરતો. તે તાર ડોશી લાઈ આલો એ તો જોઈ લઉં એક વખત વાત થઈ, પણ શાકભાજી ના નાડતો થોડી નહીં લગાડ એક કીટી જોજો હો.
છે થોડી થોડી બુધાભા એક આ એક ડાળખો. હમ ડાળખો.
ના તમે, હું તો એમ કહું છું, હવે તમે આ પાડી ઉપર હેડશો નહીં.
હા
આવ્યો તો ને તે રાગ રાગ જતો રહેજો. આ પાડીઓ બધી સાફ થઈ ગઈ જો,
ના તો પગ મોથે લઈને જાઉં. હા
તે તાર ગમે તે રીતે જો, પણ એ શાકભાજીની વાત ના કરતો. ચાલશે
ઓઠો ઓઠો એક આદો છોડ તોડીને જવું પડશે નકર.
એટલે નહીં નહીં ચાલશે, મારું નહીં પેણવું હો, મારા નહીં, અમારે કોઈ ભેગું કરવું જોવી નહીં, રવા જો કે એમાં કોઈ ચાર કરશો લે પડી જાય, જોવી નહીં ખોટી કે જોવી છે બારે
હા આ જોઈ તો લ્યો પણ બુધાબા, બુધાબા અરે છોડ ના તો કીતીક ભાગીને લઈ જવું.
ચોકમ ભાગતો ના ના ખ્યાલ નહીં પડી જાય હમણાં હાલ. હું વળી બોલતો નહીં બહેરો એટલે જો કે બુધાન પોહલાવા આવ્યો, હગું લઈને આવ્યો છું.
હારે.
સીધી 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 હેડી કાકરો જો છે. પછી મારા શાકભાજી આ તો કશું નહીં, ફોહલાવાની વાતો છે એમ કરી શાકભાજી લેવી છે. બુધો કદી વેટાબ ના આવે, મરી જાય પણ વેટાબ ના આવે. આવો હજી બીજું કોક લઈને.
બધા જાય છે હું.
ઓહો હા, શાને આઈને મેં પેઈ ગયા તો ને બેહી ગયા તો. હા શાને
હા બધા ભાઈ, હું કહું છું, હું રાખતો હતો હું જો મોં ખબર, હું કદાચ કોઈ ખેતરમાં લઈ જાય ને ના ચાલે, બે લાભો લાભો મેં કીધું, હું ભરી દઈ રાખતું યાર.
હમ હમ હા વર રાખતા હતા. હા આપણે મને તો પૂછ્યું નહીં તે વર રાખત વખત.
હું એવું માણસ છું, હું આવીને રાખું લહણના ડેટો ટોમેટો લઈ જાય યાર.
ઓવે યાર, હેરોન હેરોન કઈ નાખે છે. હું લઈ જાઉં વાત થોડો, મારું તો માથું પાકી જાય છે.
હા, નકમ પડે યાર.
હું તો લોહી પી જાય છે કે આ લોમ પેલું આ લોમ, કંટાળી ગયું.
ના મને મારે તો મને ખબર છે કે હું જોવા તો કોનું વર્ત રાખવાની,
હા એ મને ખબર છે.
ખોટું ના થવું જોઈએ.
હા તે શાને વળી સવારે વાર ઠોસી મેલવાનું હોય, ઠોસી જશો ને તો હોય ના હોય યાર. હા ઠેલી હોય નાખશો ને યાર. આ કોઈક શાકભાજી મારે મારા કર્મય જાય શાકભાજી, હું તરત મારે સોનાવડી નાખવી પડે લહણમાં.
ગમે તે મારો ભાઈ છે, બુધો મારો ભાઈ છે, એકલો ના પીવું.
હમ હમ હા એ તો યાર હું એકલો આપ્યું રવાજો હોભળ્યું અમારે તારે હવારે હવારે રવાજો કે.
હા ના ભાઈ, ગમે તે મારો ભાઈ છે, બની તો બની ના કે બધું ને ઘણી ખાવું રોકડું લેવું રોકડું મારે ભાઈ લ્યો.
હમ હા રોકડું. પણ હું કઉ છું પછી મને હારું લત પડી જાય એમ કઉ છું. હું લેતો નહીં અને પછી પાછો લેવાનું ચાલુ કરે ને તો પાછો લત પડી જાય.
મેં તો થોડો પીધો ને ઘણો.
રવાજો લાવો તાર. હા કોઈ કહેતા નહીં હો.
ના ના, હું કદી બેરાન વાત કરતો નહીં.
હા,
લહણ તો હારું જબરું છે ભાઈ હો. બોલ ભાઈ.
ફટકડી ફટકડું નાખ્યું છે.
હા,
હું વાત કરો તે ફટકડું હોય. હા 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 હા,
અરે એના વગર તું ઉકરો છો પછી.
આટકું ગાળી નાખ ખોટું.
હમ લગે છે, લગે છે. હું છે બસ, હું તો શું કે ભાઈ.
હાય, જોજો ઉપર ઢોળશો ભાઈ, વધારે સળે તો એ હોઈ જજો જઈને, નાકા ખોટી કાલું ખાઈ પીને હોઈ જજો, નાખો એકન પાછું તો શું ઉપાડીને લઈએ તો.
ના ના, જિંદગીમાં કદી રોડ પર ગયો છે ભાઈ. હા, ના બોલ ભાઈ,
હા ઠીક. ના પણ એક વાત કહું, હારો સોટો મારી હોય જ ભાઈ. હા, અરે આ કહો જમવાનો છે, જમવાનો છે, પર ખબર પડી ગઈ મારી છે ને તરત વાંચવા અંદર થઈ જતો તો દઉં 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 તારા ખરા બપોરે પર તો તારા મગજમાં.
બહુ મજા આવી તો જમવાનો. મન તો તમે જ બાબે દેખવા છો, કેવું બાબે દેખવા તમે.
હા, ઘણી વાર બસ કશું નહીં હો, તરત ઉતરી જાય, તરત ઉતરી જાય છે.
પતી જાય. બોલ ભાઈ.
એમ હું એ બહાર જવા ગયો હતો.
હા ભગ, હું કહું છું, મારા ભાઈ, નહીં મારા ભાઈ તો, મારા ભાઈ તો હું તમારી રક્ષા કરું છું.
હા હા,
કોની રક્ષા કરું?
તે તારા અભી તો હું આવી ગયો છું. હવે ચિંતા કર, રક્ષા કરવા જરૂર નહીં. આમ તાર ઘેર જતા રહો શાંતિથી.
હવે મારે કોઈ જોતું નહીં.
હા, ચોખ્ખો માણસ મારે ગમે છે, પણ
હું કોઈ એવો ખાવાવાળો મોં નહીં પાછું ખવડાવી દઉં.
ખાવાવાળો તો બિલકુલ પીવાવાળો, પણ ખાવાવાળો બસ પછી ગહી જાય મારે આવતો.
25 રૂપિયા કાઢવા બગાડવાળો માણસ છું. તો હું કહું છું, મારો મુખવાસમાં ખાલી આટલું ટોમેટો કરું આટલું કરું, ખાટું આવે એટલે ઉતરી જાય એમ કે પછી હવે આગળ કોઈ ડખો ના થાય મારા ભાઈ.
ટોમેટો લેડો
કાસું ખાલી આવડું.
જોજો જોજો લેડો. હું કહું છું ઘેર મારા ફૂલવડી પડી છે, ફૂલવડી પડી છે.
એવું છે.
આ રીમિલ દે.
હમ એટલે હું વિચારતો હતો કોઈ સુનતું હોય પડશે ગાલવાનું પેલો ભાઈ.
હા, ઓ વાપર્યું, ઘેર ફૂલવડી પડી છે ને. હા, તે ઘેર છે ને મુખવાસ કરાવો હેડો અત્યારે હેડો. એટલે રાવતાજી ઘેર આપણે ફૂલવાડી પડી છે બરાબર, એટલે મુખવાસ ફૂલવાડીનું કરી દો. આ રિયા આપણો વાયકર અડવા નહીં.
હું શીખી શીખી વસ્તુ ખાતું નહીં ભાઈ.
હા, અલ્યા વસ્તુમાં તમારે નાની પાડી અડવાની છે, અડવાની નહીં શાકભાજીને બોલતો નહીં એટલે હું હમું તો તમને પછી કે હું બોલું છું જે તે બોલે પછી હું તો
એ બુધાજી, હું બધા બને નહીં પાછું.
કોણ.
મેં
અરે હું પાછું વાજો નહીં ત્યાં સુધી નીકળી તો જોતો આ તમે શું કહી દઉં હું પાછું હું કશું નહીં બોલું. અસવાનનો પણ મેલવા માંડે યાર, મોનથી નહીં હમું તો નહીં.
મોનથી માગ્યું, મોનથી.
હેડો
એ ટોમેટો જુઓ,
ટોમેટું નહીં ને, ટોમેટી થઈ ગઈ.
એ ટોમેટી હોય કે ટોમેટો હોય એટલે મુખવાસ હું
એટલે શું કરવું છે?
શું કરવું?
નહીં મેરા.
નીકળી જા, કીધું નીકળી જા.
મેં કશું હતું નહીં.
અલ્યા ગમે જેનું પી જાવ ને. હા, પણ બોધ રાખો તો હું મારી શાકભાજી નું સમજો ને.
એ
એવું સમજાવતો ના.
મી પાય એનું મન ના રાખ્યું હતી.
એવું કે ભાઈ તો બી કીધું તું બોધાના સમજાવવા આવ્યા છે, દારૂની થેલી લઈને આયા, શાકભાજી લેવા આવ્યા છે. અલ્યા સોદડીઓના તારે બુધો હોય ઊંઘી જવા પર ઘેર નહીં થાય આજે, ગમે તે થાય.
સાચી વાત છે બધી, પણ હવે હું તો જબ્બર ફોલાયા. આમ આમ તમે જો ને બીજો કોઈ કોટો હોત ને તો મોની જતી એવા ફોલાયા. આ તો કાટ ઓટો કાટ.
ભાભી કાટ તો હારો કહેવાય, આ તો કાટમાંથી એ કાટ છે.
સાચી વાત છે.
એ બધો તમારો કોમ નહીં, તમે રવા જો.
તાણ એક પણ ગોડી ભાઈ એક લહણની કળી આલે તો ભાઈ હું નેઠી જાય ને. હા
તાણ
એ તો પણ
એ આવ્યું વાવાઝોડું આવ્યું
ચમ ઉપર પડવા આવે છે.
પીલ.
પીન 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 જોઈ છે, પાછું શું કરે લ્યા પેલો લઈને આયા ને, આયા લઈને.
અલ્યા જોને આપરો ના હાલ્યું એટલે આખા ગામમાં કોઈ ના હાલે.
ઉપર મને નુકસાન પસારી પણ પાય ઉપર મારા ખાવી પડે.
સાચી વાત છે.
એ તો બધું પડે જ કે છે, ગમે છે નુકસાન પડે. ના ના, એ વખત તો કહેતા હતા હું લઈ આવું, પેલો કે હું લઈ આવું, જાકે તાને લઈ આય.
હું કેવા નેનજીભાઈ
પસાનો દારૂ પૈને આયા તો કે મેન નહીં પડ્યું.
એમાંય 50 રૂપિયા નુકસાન ખાધું. અરે રે મારે હારું જવું તું બાર ગામ તે હું ના તો હેડું છું બરાબર.
એ હેડવું નહીં, પછી શરત હારી ગયો તો લાવો હળો પૈસા લાવો.
ચેમ હારું થોડા વી 25 ઓછા હ
વી પછી ઓછા નહીં ચાલે, કાલ ન કોઈ લડાઈ છે હાલવા જ પડશે કે.
હાલવા જ પછી ગોડાભા તો ખરું કર્યું ગોડાભાઈ તો ના કોમના
તું લાય ભાઈ, તું તો શેલીદોન નો કહેતો હતો ને કે હું તો 500 આલી જે, લાય 500 હે ને.
પૈસા 300 આલો સીના મને
અહીં હમ ખાવા ઝેર પીવા રૂપિયા નહીં ચોય તમને આલીએ.
હું બોલી નહીં.
એ પીવું હોય પીવો, ના પીવું તો કોઈ નહીં, પણ મોય બધો જે
બુધામાં કેટલા કાળો આલવાના ગોડા તો હું આલવાના બહુન 50 બે નોટો ભેગી છે 40 તરીન
તઈ નહીં તું લાય લે તઈ નહીં. એ બે લે, એ શું થાય, બે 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 પૈસા લાય, પૈસા લાય પેલા 500
હા ચોકન હા ના
હમ લેતા 300 રૂપિયા ત્રણ હું પૂરા.
લાય,
હું
લાય તું તઈ લાય, હાલવા જ
તઈને હું હાલવા પડશે.
મારે આમ તો ગોડાભા જવું તું બાર ગામ વેવાઈ વરોટમાં જવું તું, પણ હવે હને હું લઈને જવું, હું કહું વધ્યા ચાલી.
પડશે કે તાણે. હા હું તો જો કે મોહણોમાં જ ના જો મારા તો હું
હું સચમ ગોગા મારા બેહાડ્યા
અહીં અહીં કર્યા કે લાવો હળો
નેનભા વધ્યા ચાલો કે થોડા
રૂપિયો એને હોય દવાખાને જતો તો તે લાવો કે દવાખાને જવું છે.
તે તારે હું તો ભાઈ તું 500 રૂપિયા લાય,
કોઈ મેલ્યું ના કોઈ વગર કોમની શરતો
લેજો ભાભી હંગાત હેડો.
500 રૂપિયા લાય.
તાણ શરતો વગર કોમને.
પણ ભાભી વાને શાક નહીં આલ્યું ને, પણ આનું
હા
અરે
ગમે તે કરીને વટાવવું તો પડશે. હા લેડ.
આપણે શરતનું વાત નહીં થઈ પણ
તું તો હેડ્યો, આ પી ગયો 50 રૂપિયા પી ગયો એટલે ભૂલી ગયો. તું તો હેડ્યો કે હું 500 આલી ના લાવું તો હું 500 આલે. લાય તાને લાયો તું
હાલો પછી.
હાલવા જ પડશે તાણી તો હું સાણા છો કરવાના આવું છું. ફાટેલી તો નહીં ભાઈ. બરોબર જો હડમ જો
મારું 50 રૂપિયા બીજું નુકસાન પડ્યું, ઉપરથી વધતા માર ખાવી પડી.
તું જાન માવ માવ કર્યા કર, તું જજે યાર. તાણ એટલે તમારો કોમ છે શરતો હું તમે જીતતા હો, પેલા ઘેર જીતો કે અને શરતો જીતવા નીકળ્યા પડ્યા છો.
બેન તમે હું લેવા જીવ લીધો છે મારો? મારે નહીં લેવી દવા. એક તો હમુદા ભાવ નહીં હતા યાર લહણનો. હા, 20 રૂપિયા કિલો લહણ માર્કેટમાં લેતા નહીં. રેગનો બેગનો કોઈ ભાવ નહીં બેન, અને નહીં લેવી દવા છે કે તમે એમ જપતો ફોન ના કરતો. તાને હું એક તો ભાવ ના હોય હમુદો, અને દવાઓના ખર્ચા કરી કરી ખેડૂત મરી જાય યાર. શું કરવાનું મારે, કંટાળી.
બુધાભાઈ
હો આવો આવો, કેવું રહ્યું?
હાલો જબ્બરી હો ભાઈ, જબ્બરી.
હે, શાકભાજી લેવા આવ્યો તો નામ ના લેતા હો.
શાકભાજી લેવા નહીં આવ્યો હું, ખરા તમને ખબર છે કે આપણે કરવા આવ્યા હોય.
હા
હા હવે યાર તો દવાઈ એ પૈસો એક જણા ફાનથી હો ભાઈ કે એકલો ના લેતો.
હા, કેટલા થયા? ઓહો, હા હા, વેચીન આપા બેહવાનું નહીં.
હા હું જો એક જણા પાનથી 300, બીજા પાછી 300 અને ત્રીજા પાનથી સીધા 500, 1100 આયા.
હા, 700, 1100. હા, 1100 ને.
ચાલ અને સારું પછી તું ભોળવાઈ ના ગયો, નકર હું ભોળવાઈ રહ્યો.
કજીરા બોળવો, કજીરા બોળવો લ્યો.
550 મારા અને 550 ખરા ને આરે આ મારા અને આરે તમારા.
હા, મારા
હું કોઈનું ખોટું નહીં કરતો તો.
550 ને 500 નોટ છે ને યાર.
હા આ પણ હા અરે ના 500 ને નહીં બધા
હા, ખરેખર મને 20 રૂપિયા લેતા નહીં માર્કેટમાં. આના બુદ્ધિ વાપરીને ગોઠ ભાઈ સીધા 1100 રૂપિયા વગર શાકભાજી.
1100 રૂપિયા આવી ગયા ને હું તો ભાવ નહીં પાછો.
હમું તો થઈ 20 રૂપિયા કિલો નહીં લેતા.
હા હું તો ભાવ નહીં. તાણ
અરે શાક હમું તો આમ સૂંટવાઈ દીધું ના 1100 રૂપિયા.
તાણ જોવાની છે કે અને આ રેસ કરાય લે, આ રેસ કરાય પણ હંપ રાખવો પડે.
ત્રણ આરએસ કરાય લેડ હેડ. કોઈ લેવું એટલે લઈ જા, કોઈ લેવું એટલે જગ્યા ડોશી
લે હા લેવામાં તો પેલો બે ટોમેટો લીધું ને થોડું લસણ લીધું ને થોડું બનાવીને ખાઈએ બે જણા.
હા લઈ લે.
હા
હા, ગમે તે પણ કોમ થઈ ગયું હો બધા. કોઈ કહેતો નહીં પાછો તક મહી રાખી.
ના કહું કે તો હું.